મોંઘવારી પ્રશ્ને ટ્રેડ યુનિયન દ્વારા કલેક્ટર કચેરી ખાતે દેખાવો યોજાયા. Centre of Indian Trade Unions, Gujarat Kisan Sabha સહિતના સંગઠનો દ્વારા દેશભરમાં દુખાવા યોજનાના એલાનના ભાગરૂપે ભાવનગર કલેક્ટર કચેરી ખાતે દેખાવો કરવામાં આવ્યો હતો. ચારેય મજદૂર કોડ તોડી પાડો, ત્રણેય ખેડૂતના કાળા કાયદાઓ પાછા ખેંચો, કાળઝાળ મોંઘવારી ઉપર રોક લગાવો અને પેટ્રોલ, ડીઝલ તથા ગેસના બાટલાના ભાવ વધારા પાછા ખેંચો, ઇલેક્ટ્રિસિટી બિલ પાછું ખેંચો, તમામ પ્રકારના સરકારી ઉદ્યોગો અને સેવાના ખાનગીકરણ બંધ કરો, ઇન્કમ ટેક્સ ભરતા હોય તે સિવાયના તમામને રૂપિયા સાત હજાર પાંચસોની સીધી કેશ ટ્રાન્સફર સહાય આપો, જરૂરિયાતમંદ દરેક વ્યક્તિને દસ કિલો અનાજ આપો, મનરેગા યોજના તળે રૂપિયા સાતસોના દૈનિક વેતનથી બસો દિવસ કામ તથા શહેરી વિસ્તારોમાં યોજના લાગુ કરો, નવી પેન્શન યોજના રદ કરી જૂની પેન્શન યોજના શરૂ રાખો, તમામ નાગરિકો, શ્રમજીવીઓ અને યોજના વર્કરોને સામાજિક સુરક્ષા આપો, તમામને આરોગ્ય સેવા મફત આપો સહિતની માંગણીઓ માટે કલેક્ટર કચેરી ખાતે દેખાવો યોજાયો હતો.
નું ખેડૂત આંદોલન ઐતિહાસિક કક્ષાએ પહોંચ્યું છે. ખેડૂતોએ કરો યા મરોનો સ્લોગન અપનાવ્યું છે અને મજદૂર કાયદાઓ કેન્દ્ર સરકારે ચુમ્માલીસ જેટલા રદ કર્યા છે. તે સામે હવે કિસાનો અને મજદૂરો સંયુક્ત રીતે એક જબ્બર લડાઈ ઊભી કરી છે અને એના ભાગરૂપે આજે અહીંયા કાર્યક્રમ રાખ્યો છે. બહુ સ્પષ્ટપણે ખેડૂત કાયદો માત્ર ખેડૂતના કાળા કાનૂનો ખેડૂતોને જ અસર નથી કરતા, પરંતુ આમ જનતાને જે અનાજ આપવામાં આવે છે તે અનાજની સંગ્રહખોરીની છૂટ આ નવા કાયદાથી આપી છે. એના પરિણામે પ્રજા ઉપર રાક્ષસી ભાવ વધારો ઝીકાવાનો છે અને એટલા માટે આ લડાઈમાં હવે ખેડૂતોની જ લડાઈ નહીં, મજદૂરો પણ જોડાશે અને સાથોસાથ માગણી કરશે કે ગરીબ માણસોની, મજદૂર માણસોની, નાના માણસોની હાલત ખરાબ છે, સાત હજાર પાંચસો રોકડ સહાય આપો. દુનિયાના દેશોએ આપી છે પરંતુ એ અપાતી નથી. રોજગારી સર્જનની કોઈ વાત જ નથી. હજારો હજારો માણસો આજે બેરોજગાર બન્યા છે, કામ ધંધા નથી અને એટલા માટે ધંધાની જોગવાઈ કરો. અને સામાન્ય માણસ, મધ્યમ વર્ગનો માણસ, એને તમે પાંચ કિલો અનાજ રેશન ઉપર આપીને મસ્કરી કરવાનું બંધ કરો અને વ્યક્તિ દીઠ દસ કિલો અનાજ આપો નિયમિત રીતે. આ બધી માગણીઓને લઈને આવનારા દિવસોમાં જબ્બર લડાઈ થશે. દિલ્હીમાં પણ જબ્બર સંખ્યામાં લોકો જવાના છે અને એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ સુધી દિલ્હીમાં પરેડ યોજાશે અને ગુજરાતમાં ગવર્નર હાઉસને ઘેરાવ કરાશે.
ખેડૂત કાયદા મુર્દાબાદ, ખેડૂત કાયદા મુર્દાબાદ, ખેડૂત કાયદા મુર્દાબાદ.